બેન પપ્પા અક્કી બેન બેન આઈસ્ક્રીમ ખાધી હતી? આઈસ્ક્રીમ ખાધી બની જાય એટલે હોય વાંધો તો કોઈ અડવાનું ના હોય. અને આ બે મેમ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. અને મમ્મીને બહાર જઈને આવ્યા. મમ્મી કેવું રહ્યું? મજા આવી? મજા આવી? મોઢે બોલ મિત્રો. મમ્મી કે મજા આવી. આ બધા જોઈ શકો છો આપણા ઘરના ફેમિલી મેમ્બર એ બધા, મોટો ભાઈ, ભાભી અને પત્ની બી. તો મિત્રો, હવે જઈએ આપણે અંદર ઘરમાં અને ઘરમાં જઈને કંઈક મમ્મી કંઈક લાવી છે તો આપણે જોઈએ. મમ્મી કે ફ્રીજમાં કોક પડી ખાઈ તા. મિત્રો, ફ્રીજમાં તો કોઈ નહીં, આઈસ્ક્રીમ પડી હો. તો એક તો વ્યાન ખાઈ ગયો આઈસ્ક્રીમ. મિત્રો, તમને બતાવો. તો મિત્રો, વિડીયોનો બને એટલો શેર કરજો અને તમને બતાવો કે આઈસ્ક્રીમ પડી. જો સાંજે આપણે ક્લિપ બનાવશું. જોઈ શકો છો એ જજી એની આઈસ્ક્રીમ જતી રહી આરામ. બેન આઈસ્ક્રીમ ખાધી હતી? આઈસ્ક્રીમ ખાધી? બધી ખાઈ ગયા?
કે ગોડા પપ્પા ખબર નહીં પડતી.
અને તું તું એ ના ખાધી? તને ના લે થોડી એ ના લે. આઈ આઈ અરે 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 આવ્યો આખી ગિફ્ટમાં ગિફ્ટ આવી નહીં તો ગિફ્ટ પણ આવી ગઈ સાથે. આ ગિફ્ટનો હવે શું થયું ખબર નહીં, તમે જોઈ શકો છો. ગિફ્ટ તૂટી જશે મિત્રો એકદમ. એના ગિફ્ટના શાંતિ થવા એકદમ તૂટી જાય ને બસ. તો તમને બતાવીએ સાંજે હવે ખાબે સારી બધા સાથે, એટલે બતાવું તમને. જય માતાજી. આપણે બેસી ગયા છીએ બધા ફૂલ ફેમિલી, જોઈ શકો છો. બેન પપ્પા અક્કી બેન. વેનો જીવ બેટા. બેન કે મને ચા ચા પીવો ને કોટો વાજો. વેન તો બોલો જોઈ ગયો. ચલો વાજો કોટો કે આમ બધા. ચલો વાજો. અરે અરે ઓ તે કોણ કાઢશે કોટો? કાઢો નહીં બા કાઢો. અને ચોકન જવું ફરવા જવું? અરે તો લઈ જઈએ, ચા બા પી લઈએ પછી ફરવા જઈએ આપણે. ચા તને અમે પૌ ચા હો, ઠંડો થાય ને એટલે ચા પૌ અમે પણ બધો નહીં પૌ અમે જો. હા, કપ કપમાં પીવો તો મિત્રો, યારના કપમાં ચા પીવો તો આપણે કપમાં પી. મમ્મી પપ્પા બે તો યુવાના ભાઈબંધો મતલબ બધા આવ્યા હતા, તો બધાનો ભેળો મતલબ કે સમાવેશ થાય એ રીતના જમણવાર ને બધું હતું. તો બધા જૂના મિત્રો બધું ભેગા થયા મિત્રો. તો યાર કપમાં ચા પીવાનો. તો યારનો કપ આ રહ્યો અને અરે એનો ઢોકો. મિત્રો, વ્યાનના કપમાં ચા પી દઈએ. જાતે પેન ચા તો હાથે હાથે પેન ચા કપમાં કાઢેલું તો તો મિત્રો, બધું બતાવું તમને. પાછો ફોન જોઈ રહ્યો, મમ્મીના હાથમાં ફોન આવી ગયો છે. જેમ કે હવે તો અરે શેઠવાણી થઈ ગયો. અને આ બે મિત્ર, આ બે આપણા ફેમિલી મેમ્બર ખાવાનું બનાવ્યું. જેમ કે પહેલાં તો શેઠ બની જાય એટલે હોય વાંધો તો કોઈ અડવાનું ના હોય. અને આ બે મેમ્બર જોઈ શકો છો, સિરિયલ જોવાય અને સાથે સાથે ફોન પણ ફેદાય. અને રસોડાની તૈયારી થઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો જમવાની તૈયારી. જો બોલો, હાની તૈયારી થઈ રહી છે? મોઢેથી બોલો. જમવાની તૈયારી થઈ રહી છે મિત્રો, જોઈ શકો છો રોટલી બની રહી છે ના પેલી થઈ રહી છે. અને મમ્મી કઈ કે શું કે કે વીડિયો બની રહ્યો છે. તો મિત્રો જોઈ શકો છો મમ્મી ફોન જોઈ રહી છે શાંતિથી બેઠીને. ચમકો હવે સરપંચ થઈ જાય ઘરના મેમ્બર. અને આરે આપણી હેપી ફેમિલી જોઈ શકો છો, વ્યાન ગાડી રમી રહી છે અને પપ્પા પેલું એ કાઢ્યું હો બતાવી રહી. તો મિત્રો બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને જોઈ શકો છો આપણે બધું ખાવા બેસીએ એટલે બધા બતાવીએ બધાને. મિત્રો આપણે તમે આપણી ફેમિલી મેમ્બર હો એટલે મિત્રો આપણે તમને એક સવાલ કરીએ કે મિત્રો, તો મિત્રો પપ્પાએ આપણને થોડું સંભળાવ્યું કે તું એસટીમાં આપણે સર્ટી લાવી દે, પછી હું જોઈ આપણો એમના ભાઈબંધી તો એમની વારી વાત કરી લઈએ. પણ મિત્રો આપણે એવું નથી, આપણું લક્ષ્ય મતલબ કે યુટ્યુબનું મિત્રો, તો મતલબ કે આપણે યુટ્યુબમાં સક્સેસ થવું, પણ આ વચ્ચે મતલબ કે પપ્પાના બધા મતલબ કે જે પેલું એ થાય ને કરી, પણ આપણે મતલબ કે હું મારા લક્ષ્ય તરફ જાઉં કે પપ્પા કે એ કરું, એટલે તમે ખાલી કોમેન્ટ કરજો મિત્રો. ચમ કે લક્ષ્ય તો આપણું મોટું આ જ છે, પાંચ વર્ષથી આપણે અમુક કામ કરીએ મિત્રો. તો હાલ આપણે જે ખાવા અને બધાને બતાવીએ તમને, તો વિડીયોને લાઈક કરો મિત્રો અને પ્રશ્ન જવાબ આપજો મિત્રો પાછા. આજ આજ મજા આવી તને? તો મિત્રો મમ્મી શરમાઈ ગઈ. મજા આવી પપ્પા તમારે?
તો મજા જ આવશે.
મજા આવી? બધા મિત્રો ભેગા થયા હતા તે? હા તો મિત્રો હા બધા મિત્રો ભેગા થયા હતા એમના, તો એમને મજા આવી અને બધા સાથે હળીમળીને બધા રહે એટલે મજા આવી બધા મિત્રો સાથે. અને મમ્મી પણ સાથે ગઈ હતી મિત્રો. તો આપણે હવે પપ્પાને પેલું આપીએ. તો મિત્રો અમે બે જણા હવે ખાવા બેસી, તો તમે જોઈ શકો છો રોટલો બધું કાઢી દીધું. તો મિત્રો હવે બે જણા ખાવા બેસી, ચોળિયાલ તાણ મને ઓકે. મિત્રો હવે બે જણા ખાવા બેસી, હજુ અંદર બે મેમ્બર બીજો હી અંદર ઘરમાં, તો એ બે અંદર તો એ બધા આવે એટલે આપણે એમને પણ લઈએ. પણ ભાઈ થોડું હાલ મગજ ઉપર ભાઈને થોડું પેલું ઇફેક્ટ પડી કે અમારો વીડિયો ના લેતો, અમારા વ્યાને લેવા લેજે પણ બીજા કોઈને ના લેતો. તો મિત્રો હવે નેક્સ્ટ વિડીયોમાં એમને પણ લેશે મિત્રો, તમે કોમેન્ટ કરજો અને ભાઈ ભાઈને સમજાય તેવી કોમેન્ટ કરજો, એટલે આપણે એને કોમેન્ટ બતાવીએ. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.